નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પૂછીશું કે જે સાવનનું જે આ 09 જે પાછળ આ ખેડૂત મિત્રની પાછળ જે મારી પાછળ અત્યારે જે પ્લોટ ઊભો છે એના પ્લોટ નિદર્શન માટે અત્યારે તમામ ખેડૂત મિત્રો જે છે એ આપણી હારે અહીંયા હાજર છે. આ પ્લોટની ખાસિયતમાં તમને પૂછીએ તો એક ખેડૂત મિત્રને પૂછીએ કે પ્લોટની નિદર્શનમાં શું ખાસિયત લાગી તમને? શું ખાસિયત લાગી આમાં?
અમને આમાં બહુ મજા આવી અને આ વેરાયટી એવી છે કે ફૂટ એવી છે, વલ એવું થયું છે, દાણે એવું છે અને કોઈ જાતનો હુકારો કે ફૂગ કે આ તે કઈ આવ્યું નથી.
તમને શું લાગ્યું આ ફિલ્ડમાં?
અને આવતા વર્ષે વવાય એવી વેરાયટી, સારી વેરાયટી, દાણા ભરાવદાર છે.
તમને શું લાગ્યું?
ના, વેરાયટી બહુ વાયવા જેવી છે. આ મેં હોતે વાવ્યું છે પણ દાણે બાણે ફૂટ બૂટ બધું બહુ સારું છે.
તમને શું લાગ્યું આ ફિલ્ડ જોઈને? તમને કેવું લાગ્યું?
વેરાયટી બહુ સરસ છે, ફૂટી ઘાટી છે અને આવતા વર્ષે વેરાયટી વાવવા જેવી છે.
વેરાયટીમાં ગ્રોથ ને બધું બહુ સારો છે, આ વેરાયટી વાવવા જેવી છે.
તમને શું લાગ્યું આ ફિલ્ડ વિશે?
ફૂટ ને દાણે ભરાવદાર સારું છે.
બરાબર છે, સરસ.
સારું
સારું છે. તમારું શું કેવું છે? એક
બહુ સારું છે, એમાં કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે. તમે આ જીરાનું વાવેતર કરેલું છે આજથી પહેલા?
ના,
નથી કર્યું. આ ગામની અંદર આ જીરું વવાણા પછી તમને શું લાગે છે, આ જીરું તમારા ખેતરમાં વાવવા જેવું?
હા.
તમારા અનુભવ મુજબ તમારા ખેડૂત મિત્રને શું કેવું છે આમાં આ જીરા વિશે?
વવાયા જીરું વવાય.
વવાય.
7-8 જણાને કહેવાય કે આ વાવો.
વાવવાનું કહેવાય 7-8 જણા. સરસ. તમારું?
7-8 જણાને કહેવાય વવાય એવું, બહુ સારું જીરું.
સરસ સરસ. તમારું?
જીરાનું વાવેતર સારું છે.
તમારું શું કેવું?
બહુ સારું, બહુ સારું.
સારું છે.
હા, સારું.
આ વેરાયટી સારી છે.
સારી વેરાયટી. શું ખાસિયત લાગી તમને આ વેરાયટી?
બધું ભરાવદાર.
ભરાવદાર છે. તમારું દાદા?
જીરું તો સારું છે, બધું ભરાવદાર.
કયું જીરું હતું?
જીરું
સાવનનું 09 premium variety.
Premium variety સાવનનું જીરું.
તો દરેક ખેડૂત મિત્રો તથા દર્શક મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે આપણી આરે સમક્ષ જે છે એ જીરાનું કાલાવાડ વિસ્તાર ખાતે જેમણે વાવેતર કરેલું હતું સૌથી મોરકે આપણી આરે હાજર છે.
આ જીરું સાહેબ સાવનનું જીરું બહુ સારું છે. એક એક દાણો સોના સોના જેવો છે.
બરાબર.
અને ઊંચાઈ બહુ સારી છે, એનો ગ્રોથ સારો છે. પછી એમાં કોઈ કાળીઓ કે કાળી ચરમી કે કઈ કઈ છે જ નહીં.
તો તમે જોઈ શકો છો અત્યારે આપણે જે આ જીરાનું વાવેતર કર્યું હતું, આપણે જે ડીલર જે છે એમને આપણે આરે વાત કરશું. તો ભીખાલાલ, તમારા બધા ખેડૂત મિત્રો છે, તો આ ખેડૂત મિત્રો જે છે અહીંયા તમે અત્યારે એકઠા કર્યા છે અને આ જીરાની વેરાયટીમાં તમને શું લાગ્યું કે ભાઈ આ જે અત્યારે ખેડૂત મિત્રો ઊભા છે એ બધા એને સંતોષકારક રિઝલ્ટ મળ્યું?
વાવવા જેવી જાત છે અને બધાને સજેસ્ટ કરવા જેવી વાત છે કે આવતા વર્ષોમાં વવાય આ જાત.
બરાબર.
નવું ટેકનિકલ સેટ ટેકનોલોજીનો ઉપયોગ કરેલો છે આમાં, જેથી કરીને સુકારો ન આવે અને કાળી ચરમીનો ભય ઓછો રહે અને જોરદાર એકદમ ફૂટવાળી વેરાયટી છે. સાવન 09.
સાવનનો સંગાથ, સાવનનો સંગાથ.